દલિત સમાજના પરખા ભાઈ ભૂરાભાઈ રાણુઆ ગામ ભાપડી, એમને એક યુટ્યુબમાં ચેનલ હતી અને પરખાભાઈને એક્સિડન્ટ થવાના કારણે પરખોભાઈ આપણી વચ્ચે નથી રહ્યા, એટલે ઘરનોએ કીધું કે તમે આ યુટ્યુબ ચેનલ ચલાવો. હવે અમે એ ચેનલ ચલાવી રહ્યા છીએ. તો પરખાભાઈને ત્રણ દીકરીઓ છે અને એક દીકરો છે, એટલે તમે બધા સપોર્ટ કરો અને આ ચેનલમાં જે પણ આવશે તો અમે આના વચ્ચે કંઈ બદલું નહીં રાખીએ. અને જ્યારે ત્યારે આ છોકરા મોટા થશે અને કહેશે કે અમારી ચેનલ છે, તો અમે આ ચેનલ આપવા માટે તૈયાર છીએ. પણ મિત્રો, તમારા બધાનો સપોર્ટ જોઈએ છે. તમે બધા સપોર્ટ કરો તો આ એક ઘરને સપોર્ટ મળે છે.
શું બકા તારું નામ?
માસી.
માનસી. તારું નામ બકા?
જીનલ.
જીનલબેન. તારું નામ?
દ્રષ્ટિ.
દ્રષ્ટિ. અને તારું નામ બકા?
ચંદ્રેશ.
ચંદ્રેશભાઈ. આ પરખાનો બાબલો છે ચંદ્રેશ.
ત્રણ
એક જ છે પાછો.
ચાર બેન, ત્રણ દીકરીઓ, ત્રણ દીકરીઓ અને એક ભાઈ.
ત્રણ દીકરીઓ છે. હમ
મિત્રો સપોર્ટ કરજો પરખાભાઈના પરિવારને. પરખાભાઈ આપણે સમક્ષ નથી, પોતાને એક્સિડન્ટ થયો છે, પરખાભાઈ આપણે વચ્ચે નથી, તો સપોર્ટ કરજો. અને હું અદોબા નરસિંહભાઈ ખૂબ સપોર્ટ કરી રહ્યા છો, એવી રીતે તમે સપોર્ટ કરો, ફોલો કરો ચેનલને, તમે આગળ પહોંચાડો તો આ પરિવારને થોડું થોડું આપણે ટેકો કરીએ તો એમનું ગુજરાન ચલાવીએ. બરાબર? અદાબા તમારે કાંઈ કેવું હોય તો કહો.
અમે એમથી કહેતા કે તમે અમોને જ ફોલો કરો, આ છોકરા માટે ફોલો કરો, બરોબર છે?
હમ
હમ
હે છોકરાને ભાઈને
હમ
હા, કેપી કોમેડી પરખાભાઈની છે ચેનલ.
છોકરાને
એમને જ્યારે આ છોકરો મગશે અમે પાછી આપી દેવાના છો. અમે સપોર્ટ જેવો કરો છો એવો મિત્રો તમે સપોર્ટ કરો. માણસ ધર્મ છે, એકબીજાને આપણે મદદ રૂપે ફોલો કરો તમે અને મદદ કરો.
હા,
બરાબર? નરસિંહભાઈ પ્રજાપતિ બે શબ્દ તમને કહેશે, જરૂરથી સાંભળો.
આપણે આવી રીતે તો કોઈ પૈસોથી મદદ કોઈ કરતા હોય, કોઈ ગમે તેવી રીતે મદદ કરતા હોય, પણ આ એક આગળ વીડિયો શેર કરવો, ફોલો કરવો, આવી રીતે મદદ કરો તો બધાને બધાને સપોર્ટ મળે અને આ છોકરોને પણ ચાલ્યા કરે.
બોલો જય શ્રી રામ.
છોકરા જય શ્રી રામ,
જય શ્રી રામ,
બોલો જય શ્રી રામ,
જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.